Good morning, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા વ્લોગની માલિકા. કેમ છો બધા? કે બધા મજામાં છે ને મોજમાં છે? આપણા લોક જોતા મોજમાં જોતા. મિત્રો, અત્યારે વાગોમાં થઈ ગયા છે દસ. ભાઈ દસ વાગે જ ભાઈ પાછો આપણે લોક ચાલુ કર્યો. તો મિત્રો, સવાર સવારમાં મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો, કમ્પ્લીટલી ઉઠી ગયા અને અત્યારે ભાઈ આપણે પાછું જવો વાળીએ, કારણ કે કાલના ભાઈ આગલા બ્લોગમાં તમે જોઈ દીધું કે આપણે બલૂન ગયા હતા ભાઈ, અધૂરા હજી પૈડા હાંકવાના, તો જવું છે. તો હા ભાઈ ફટાફટ નીકળીએ. હાલે ત્યાં સુધી હાંકી લઈએ, લગભગ તો પૂરા થઈ જ જશે, બપોર થા રહી જાય તો થોડુંક રહી જાય બપોર પછી. તો અત્યારમાં ભાઈ નીકળીએ ફટાફટ હવે. તો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને અમુક અમુક માણસ ને ને મિત્રો મને એવડો દા છે ને કે વાડીએ એને થી એને એને ઘીરે જવાનો ટાઈમ જ નથી મળતો. જો આ વ્યક્તિને
હું ઘેરે ગયો જ નથી. મોર્નિંગમાં નહીં, સાંજે
નોખો કરી દીધો એને બાપાએ,
અહીંયા નહીં રહું છું. ઘરે જવાનો હાવ મારે ટાઈમ મળતો એ પાછો મળશે એક બે વાગે તો જરીક જાય ને ખાઈ પાછો આવે.
હવે અમારે એને બળવાળું કામ કરવાનું, શું કરવાનું હોય તમને આગળ આગળ જ જણાવીએ, બરાબર ને?
બરોબર.
તમને કહેતા હતા ને કે બળવાળું કામ કરો ને બળવાળું, એ હતું અમારે સનેડો ઉપાડવાનો, ઉપડી ગયો. અમને વાંધો કે નહીં ઉપડે, કારણ કે મિત્રો આમાં આવે દસ નું એન્જિન, એકલા કીધે ઉપડે નહીં, મારે કીધે ન ઉપડે, નાની કીધે ન ઉપડે,
બે ભેળા થાય તો વીરનું ઉપાડ લે.
ભેગું થવું પડે. એટલે કે કે ભાઈઓ ભેગા રહ્યો નોખા ભાગોમાં, જે જે નોખા ભાગે હે ને એનો આજ વારો આવે.
હા, બાકી ઉપર જઈને જને નોખા ભાગતો.
હા, અને આ વાત છે ને સનેડા માટે નહોતી. હવે બે ભાઈઓ થઈને સનેડો અમે ઉપાડી લીધો. હવે એને ભાઈ હાંકવાનો રહ્યો હતો, આપણે એને આમાં હાંકવાનું ભાઈ ચાલુ કરી દઈએ. વાડી આવી ગયા, મસ્ત મજાનો ભાઈ અત્યારે આનંદ કુદરતી વાતાવરણ સાથે એને ભાઈ હાંકવાનું ચાલુ કરી દઈએ. પવન એવો એવો ટાટો ટાટો ઉપડો છે, વાત પૂછો માં એવી એવું નથી, તડકો તઈપો નથી, તો હાંકવાનું ભાઈ ચાલુ કરી દઈએ. તો હવે એને કઈ ખોટી મારે એને લપ નથી કરવી ભાઈ, તમને પછી કંટાળો આવશે. તો ભાઈ ફાઇનલી આપણે જે બલૂન હાંકવાના હતા ને ભાઈ હાલીને કમ્પ્લીટ થઈ ગયા, જોઈ લ્યો. વાગોમાં અત્યારે ભાઈ બાર થઈ ગયા છે, સાડા દસે આપણે ચાલુ કર્યું હતું, બાર થયા ને તો ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, અડધું કાંઈ હાલી ગયું હતું અને અડધું ભાઈ આજ હાંકી નાખ્યું છે. તો હવે ભાઈ ભૂખ પાછી બહુ લાગી ગઈ છે, તો હવે ભાઈ તડકો એ તપવા માંડ્યો, તો ભાગી જાય ઘીરે. અને આજ આપણે છે ને ભાઈ આમ ગાડીમાંથી થઈને જવાનું એટલે થોડાક અડધી કલાક કલાક જેવું એ થઈ જાય ભાઈ. તો ફાઇનલી જો ભાઈ હાલી ગયું છે એકદમ કમ્પ્લીટ, જોઈ લ્યો. હા, પાછું બલૂન ને મીંદડા પાછા મારવાના થાય. હવે થોડાક દી તો કઈ ઉપાધિ છે નહીં, હવે ઓલી વાળી ઉગે ને તો અહીંયા પાછું આપણે એને બલૂન મારવાના થાય. તો ભાઈ નીકળીએ અમે ઘરે. અને ભાઈ જો આપણે લોટીઓની બધી જો ઉપર મૂકી દીધું, બલૂન નાખી દીધા આપણે બાચકાની અંદર, એટલે ગાડીમાં છે ને ભાઈ લોટી અડી જાય તે માટે તો બધું ભાઈ પાછું લઈ આવ્યા હતા ને એમને એમ જો ભાઈ પાછું બાંધીને કમ્પ્લીટ કરી દીધું છે. નીકળીએ ભાઈ અમે પાછા ઘરે. તો મિત્રો અત્યારે સાંજ થઈ ગઈ અને સાંજે ભાઈ આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ તો કે ભાઈ હા ભાઈ ભૂંડડાનો ત્રાસ મિત્રો એટલો વધી ગયો છે ને તો આવ્યા છીએ. તો અત્યારે ભાઈ હું અને એસડી બંને છીએ બેઠા છીએ અને રખોલો ટૂંકમાં રાખવાનું હોય આપણે. ભૂંડાનો ત્રાસ એટલો બધો વધી ગયો ને તો ભાઈ માંડવીને આપણે વાવેલી છે તો ખોદી ન નાખે ને નુકસાની ન કરે એ માટે, કારણ કે પાણીને પાયેલું ને એટલે ભાઈ છે ને નુકસાની વધારે ખાય એના કરતાં છે ને ભાઈ બગાડ વધારે કરે. તો અત્યારે હું અને એસડી બંને બેઠા છીએ એની વાડીએ અને અહીંથી ભાઈ આપણે એને બત્તી મારતું રહેવાનું છે.
અત્યારે એકચ્યુઅલીમાં એવું છે કે ભૂંદરાનું રખોલું જયેશ કરે છે, જયેશનું રખોલું હું કરું છું ને મારું પાસે ભૂંદરા કરે છે. કારણ કે ભૂંદરાનો ત્રાસ ખરેખર બહુ વધ્યો છે, મજાકને સાઈડમાં રાખતા બધી જગ્યાએથી માંડવી ખોદી નાખી છે. એટલે છેલ્લી ત્રણ ચાર રાતથી અહીંયા રાતે અમે બે બેઠા હોઈએ, ભાઈ પછી આઈને સુઈ જાય છે, જયેશ વયો જાય છે. કોમેન્ટમાં એને કયો કે જરાક બેહાય.
મિત્રો, હું અહીં બેઠો હોઉં તો નીંદર ચડી જાય છે અને રખોલું રાખવાનું નિયાર્યું તો રખોલું એના ખેતરનું હું રાખું અને ભાઈનું પોતનું રાખું, કારણ કે નીંદર એને તરત ચડી જાય ખાટલા પૈડા પૈડા વાતો કરતો કરતા અહીંયા ઓમ બેહવા બરકે આપણે એને. અને જો કે મારું ખેતર બાજુમાં એટલે હું રખોલું રાખવા જાઉં તોય પણ પોતે ભાઈ હુઈ જાય. એટલે ઘીરેથી એના લોક જોતા હોય ને મારા ભાઈ હે ને હુવાનું કામ કરે, બીજું કાંઈ કરતો નથી.
ધીંગાને સરાય હોતી અત્યારે
તે તે કીધું ને કે હું તારું રખોલું રાખું, નકર મારે બોલવું નહોતું મિત્રો. માતાજી સુખી રાખે તમને.
ઉજાગરો કાકા થઈ જ જાય ને, કારણ કે રાતે અમે મોસ્ટ ઓફ બે ત્રણ તો અમારા નોર્મલી વાગે જાય બેહવામાં, બે તો નોર્મલી થઈ જ જાય. પછી જયેશ હોય જાય, પછી મોબાઈલમાં ઘોખા મારતા મારતા અડધી એક કલાક એ ચરાવી દો, પાછો સવારે મોર્નિંગમાં એને કામે બધે વર્ગી જાવ, ઘરે હું નથી જતો.
અને મિત્રો, તમે અમારા બેના કોમેડી વિડીયો જોઈએ કે ન જોઈએ? એવી રીતના એવી રીતના બનાવવા જોઈએ કે ન બનાવવા જોઈએ?
ઈ કયો
કમિંગ સૂન પાર્ટ ટુ આવવાનો છે ભાઈ, કાલે સુધીમાં હે ને આપણે પાર્ટ ટુ લઈ આવવાના જ છીએ પાછો. આ ભાઈ હે ને આજ નવરા નહોતા, નકર મિત્રો આજે જ આવી ગયો હોય. ન જોયો હોય તો ફટાફટ જોઈ, શોર્ટમાં હે ને ઇન્સ્ટાગ્રામની અંદર હે, તો જઈ અને જોઈ આવો ભાઈ, બે નામાં મૂકેલું હે જ.
Sd બ્લોગ ચેનલ ઉપર
તો ભાઈ બીજો દિવસ થઈ ગયો છે. બીજે દિવસે ભાઈ આપણે રોંઢે ભાઈ ત્રણ વાગે છે ભાઈ લોક ચાલુ કર્યો હે. તો ભાઈ અત્યારે અત્યારમાં ભાઈ આપણે આવી ગયા છીએ ભેંસું પાવા ભાઈ. અને હમણાં ભાઈ થોડીક વારમાં આપણે ભાઈ એસડી આવે એટલે એને ભાઈ શૂટિંગ કરવાનું, કોમેડી રીલ્સનું મસ્ત મજાનું. તમને ખબર છે કે ભાઈ હમણાં ચૂંટણી આવવાની છે, તે ઉપરથી જ આપણે છે ને કોન્સેપ્ટ લઈને નવો આવવાના છીએ. મસ્ત મજાનો ભાઈ કોન્સેપ્ટ છે, જોવાનું ભૂલતા નહીં. એટલે એટલી ભાઈ મહેનત કરીએ, તમે ખાલી એક લાઈક દબાઈ દેજો અને ખૂબ આગળ શેર કરજો, એટલે એવા કોન્સેપ્ટ આપણે લઈને આવવાના જ છીએ. અત્યારે ભાઈ બાપુજીનો જો આપણે ડેલો ભાઈ ફિટ થાય છે, હજી એક થયો હોય ને એક થાય છે, જોઈ લો. તો હમણાં એસડી આવે પછી ભાઈ શૂટિંગ ચાલુ કરીએ. તો મિત્રો એસડી આવી ગયો છે. નમસ્કાર મિત્રો, આ છે આપણો એસડી. તમે બધા નહીં ઓળખતા હોય તો ઓળખાવી દઉં.
મામા કોઈ નહીં વર્ક
માવા સિવાય કાંઈ મિત્રો ધંધો નથી. એ કા માવાથી મિત્રો મને નફરત છે, બોલો.
હોવી જોઈએ.
માતાજી સુખી રાખે ભાઈ તમને.
રાખે.
હાલો સરપંચમાં મને મત દેવાનો, ફોર્મ ભરવાનો છો.
એક એના વેવકમાં હું.
હા, ડીલો આમ મોટી મોટી હોય સરપંચને, તમને ખબર હે ને સરપંચને ફોર્મ ભરવાનું હોય તો અહીંયા હું શું હોય બધું. પાર્ટ ટુ ભાઈ આપણે લઈ આવશું જ. પેલા ભાગમાં જો આપણો સારો રિસ્પોન્સ હશે ને તો પાર્ટ ટુ ભાઈ લઈ આવશું જ આપણે, બરાબર ને બાપા?
હમ
એસડી બાપા.
હજી એક બાપાની સિરીઝ આવે ખબર? ફાકોરી બાપા, જોવાનું ભૂલતા નહીં.
હાલો આપણે ઓલી બે પેટીનું શું થયું? હા તો જેમ બને એમ ફટાફટ કરી દો, ચૂંટણી પહેલા આપણે બાટવાના છે.
પેલા વર્ષે આવ્યો હતો તે બોલેરો લઈ આવ્યો હતો, બીજા વર્ષે આવ્યો તે સ્કોર્પિયો લઈ આવ્યો હતો, અને આ વર્ષે આવીને તો થાર લઈ આવવાની છે. તો ભાઈ શૂટિંગનું કામ આપણે કમ્પ્લીટલી થઈ ગયું છે. બિહાઇન્ડ the scan આપણે ભાઈ નાખી જ દેવું. ને અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ ખેતરની અંદર. ભાઈ ઓલી વાડી મગફળીનો ઉગાવ આવી ગયો હતો, તો અહીંયા આપણે એને ભાઈ રાઉન્ડ મારવા આવ્યા ગયા. એક નંબર ઉગી ગઈ છે કે નથી ઉગી ભાઈ? જોઈ લો. અહીંયા ભાઈ હજી થોડી થોડી હજી બાકી છે, બાકી તો ઉગી જ ગઈ છે, હજી થોડી થોડી ઝીણકી છે, ઉગતી આવે છે. બાકી જોઈ લે મસ્ત મજાનો ભાઈ છે ને આ વાડી આપણે ઉગાવ આવી ગયો છે. ઓલા ખેતરે ભાઈ આવી ગયો હતો, તો બાપુજીના અત્યારે ભાઈ બલુંગી હાલે એના માલી જઈને પછી ભાઈ આપણા પાસે અહીંયા છે ને બલુંગી હાકી નાખવા છે. હજી થોડીક મોટી થઈ જાય ને ભાઈ પછી હાંકવાના છે. હજી ઝીણકી છે એ થોડીક મોટી થઈ જાય ને પછી હાંકવાના થાય ભાઈ. એટલે વરસાદ ભાઈ હવે ને ભાઈ ઓછું જોઈ ગયો છે. તમને કીધું તું કે આગળ ભાઈ જ્યાં જરૂર રહી છે ને ત્યાં આવશે નહીં. અત્યારે ભાઈ બધાને જરૂર છે તો વરસાદ આવતો નથી. વાવેતર ભાઈ બધા ઓલમોસ્ટ આ વખતે ભાઈ બધા ઓરવીને જ કરી નાખ્યા છે. અમુક જ એવા એક ભાઈ વાવણીની વાટે બેઠા છે ભાઈ, તો વરસાદ આમાં આવે તો ભાઈ બધું એમ થવાનું છે. વરસાદ વિના વાવણી વારે બેઠા, ઓરવલ વારે બેઠા, ઓરવલ વાળાને પાણી ચાલુ કરવા પડશે વરસાદ નહીં આવે તો. અને અત્યારે ભાઈ મોસ્ટ ઓફલી બધા એટલે બધા ખેડૂત ને ભાઈ ખેતરની અંદર જ જોવા મળશે તમને. અહીંયા ભાઈ અત્યારે સવાર સવારમાં વહેલા ભાઈ બધા આવી જાય, કોઈ અત્યારે ને ભાઈ ઘરે જોવા ન મળે. બાકી જોઈ લ્યો મસ્ત મજાનો ભાઈ વ્યૂ આપણે વાડીનો, એકદમ કુદરતી વાતાવરણ. અહીંયા જો વ્યૂ જોવા મળે ને મિત્રો, એવા કદાચ ગમે એટલા રૂપિયા દઈ દો ને તમે તો એ ગામડા જેવી મજા ભાઈ ક્યાંય છે નહીં. દર વખતે કહું ને આજે કહી દઉં ભાઈ. તો ભાઈ ખેતરમાંથી રાઉન્ડ મારીને આપણે આવી ગયા છીએ ભાઈ પાછા ઘરે. તો આજ સાથે આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી દે તો કેવું રહે? વિડીયો કેવો લાગ્યો કેવો કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.